હેલો એવરીવન, તો આજે છે ને અમારે કરવાના છે ઘઉંના લોટના લાડવા, એટલે કે ઘઉંના લોટના એટલે કે જાડા લોટના લાડવા કરવાના છે. તો જો મસ્ત પીંડિયા વારવાનું હે, મી અને મમ્મી બે શરૂ કરી દીધું. મમ્મીની બે હાથથી આવડે તો એની બે હાથથી, મેં એક હાથથી. અને પછી મનસાબેન હે એની ખાંડ દરે લીધી, જો મિક્સરમાં રાખી અને બે બટન ફેરવી દઈએ એટલે એકદમ ખાંડ દરાઈ જાય, ઝીણી ઝીણી થઈ જાય. તો લાડવામાં કેરવવામાં હે એ આસાની રહે. અમારા ઘરના પાકવાળા નથી કરવા, ખાંડવાળા કરવાના હે લાડવા, તો એના માટે ખાંડ દરાઈને રેડી થઈ ગયા અને અમારે પીંડિયા પણ વરાઈ ગયા. એ પીંડિયા વરાઈ ગયા એ પછી પાછા હે એ પીંડિયાની હે એ તરવાના હે. તો પહેલાં તો ફાઇનલી હે ને એટલે બધા અમે વારે લીધા પીંડિયા, તો એક કામ થઈ ગયું કમ્પ્લીટ. પછી હે એ જો તાપ કરી લીધો એકદમ મસ્ત ભળું, તો પછી એના ઉપર બકડિયું મૂકી અને એમાં નાખી લીધું તેલ. એ તેલ નાખ્યા પછી હે ને એમાં એક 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 પીંડિયું હે એ વારા ફેરતું નાખતું જવાનું અને તળતું જવાનું, જેટલા હમે એટલા નાખી દેવાના ટૂંકમાં. તો એમ પીંડિયા મોરથી તરે લેવાના, પછી પાછો એનો ભૂકો કરવાનો થાય. એવી રીતના હાલે, પછી ધીરે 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 પહેલાં તો એક એક તેલમાં મૂકતું જવાનું અને તરાઈ ગયા તો પાછા નીચે બકડીમાં લે અને એને કટ કટ કરવાનું કામ કરી દીધું ચાલુ, કે એને જરાક તોડે નાખીએ તો એ હે એ ઠરે જાય. તો પછી હે એને મિક્સરમાં નાખીને ભૂકો કરી નાખવાનો. તો જો પછી બધાય તરાઈ ગયા પીંડિયા, પછી એને નાખી લીધા મિક્સર જારમાં એડ કરીએ ને પછી મિક્સર ઉપર રાખી અને સકડી ઘુમાડી ફેરવી દેવાની, એટલે થઈ જાય એકદમ મસ્ત ઝીણો ભૂક્કો રેડી. તો એ જે મારો થેગો તમે બધા જોવે હગો એ ટાઈપનો. પછી બકડિયામાં નાખી લીધું ઘી લાડવા ફાઇનલી બનાવવા માટે. પછી આ દરેલી ખાંડ હે ને આ હે ઘઉંનો, મીન્સ કે જે એટલે પીંડિયાનો ભૂકો કીધો તો એ. પછી ઘી એકદમ ઓગરગું મસ્ત, એમાં લાડવાનો ભૂકો નાખી દીધું આ પીંડિયાનો, ને પછી એમાં નાખી દીધું ખાંડ અને પછી એને હલાવી નાખ્યું. કાજુ બદામ દ્રાક્ષ સાથે વોટેવર કોઈ નીચે નાખવું હોય એ બધું ઓપ્શનલ છે. બસ પછી આને કેરવે નાખવાનું હરખું એકદમ મસ્ત મસ્ત કરે ભરી જાય ને બધું એ ટાઈપનું કેરવે નાખવાનું. તો બસ જો એ કામ ચાલુ છે કેરવવાનું, કેરવાઈ જાય એટલે પછી આવું મારા પાસે આવું લાડવા બનાવવાનું છે, તેમાં નાખી દેવાનો ભૂકો, ભડભડ ભરતું જવાનું અને એ પછી ઉથમો નાખી દે એટલે મસ્ત ડિઝાઇનવાળો લાડવો બની જાય ને મારા બધાય લાડવા હે એ બને થયા ગયા તૈયાર. તો કેવા બન્યા હે કોમેન્ટ કરજો અને જો રેસીપી તમને બધાને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. બાકી રેડી.